શું કરો?
આ પાણી પીવું હોય.
હા હા.
તમે શું કરો?
કોઈ નહીં, આ શું પડ્યું, ખાઈએ ને થોડું.
હમ હા બ્રો.
હમ, બોલો.
આ છોકરાને વેકેશન પડ્યા ને, તો હું પિયર જવું તા.
હમ. વેકેશન પડ્યું નહીં કે પિયર જાવ નહીં.
એટલે બાર મહિનામાં બે વખત અ, પડે વેકેશન, તો જવાનું નહીં?
જવાની ના ના હોય, પણ તમારું વેકેશન પડ્યું ને પિયર બીજે ચોક જવાનું કયો ને, પિયર જવાનું ચમ કયો હો?
તો પછી જાઓ.
આવો પેલા ભાઈના ઘેર, આવો પેલા માના ઘેર.
તો પૈના ઘેર જ જવાય તારે, બીજે જવાય? બીજે તારે બીજે તારે કોઈ ગમે નહીં.
બીજે ચોક બીજે ફરવા જો. ઈ વેકેશન કરવા દહ દહ દાડા પંદર પંદર દાડા તમે આવશો, પણ જાહેરા બધા કોણ કરશે? અમારું રોજની ખબર આવશે કોણ?
એ તો કરવું જ પડે ને તારે.
કરવું જ પડે. અમે કદી ચોક જઈએ? અમે કદી ચોક વેકેશન પડે?
તમને તમને કોણ ના પાડે? તમને કોણ ના પાડે? ના પાડવું? જાઓ તમ તાર જાઓ, તમને કોઈ નહીં રોકતું.
ના પાડો તે. પણ તમે કમાઈને હાલશે કોણ? જવું તો
એ તો જાવું તો પડે તાર.
જાવું તો પડે, એવું કોઈ દોડ દોડ ના જવાનું હોય.
તારે ચોક તો પછી બ- કંઈક આખો દી ઘરમાં ઘરમાં કઈ બહાર નહીં જવાનું, કઈ પીએ તો જવું પડે ને, બીજે ચો ફરવા જઈએ જાય.
દર વેકે તમને તમે બોધી રાખશે? અમે જવાનું ના પાડીએ તો વેકેશન પડે ઉપડી અને તમે તો પાછો બે દાડા લઈને આવતો હોય તો સારું હતું.
તારે
દસ દસ દાડા, પંદર પંદર દાડા, વીસ વીસ દાડા લઈને આવો. અમારી આમ
એટલા દી જાય તો પાછા ભાડાના માથે પડે. એમને એમ જઈએ તો એક બે દી રહીને આવીએ તો ભાડું તો વસૂલ કરવું કે નહીં?
એટલે ભાડું વસૂલ કરવા માટે વીસ દાડા પડી જવાની.
તો રહેવું જ પડે ને તાર.
મારું બેટું આ જબરું કહેવાય.
રહેવું જ પડે. તમને કોઈ રોકતું નહીં, તમે જો તમે તાર.
રહેવું જ પડે. આ વખત જવાનું થતું નહીં, આ તમને કહી દઉં. વેકેશન પડી તમારે ધોળી નાહી જ જવાનું. વાતો કરો હો હોય પછી
માર બુન ને બધા આવવાના હે, એટલે બે બુન ભેગી થઈએ તો જવા જવા દો ને.
એ આવે એ આવે હો, બધો આવતો. આપણે જવાનું થતું આપણે જવાનું થતું નહીં.
ના, જવા દો.
ના ભાઈ ના, આપણ તું હું આયા અંગાત.
આવજો.
આવજો આવજો.
આવજો તમે.
મને ફાવાય નહીં ગણ.
પણ માર બુન ને બધા આવે, બધા ભેગા થઈએ બધા.
ના ભાઈ ના, એ ધંધો જ નહીં કરો, એ ધંધો જ નહીં કરો.
જવા દો, જવા દો ને.
ના રે ના, તમારે જવું હોય તો જો, પણ બે દાડા પૂરતું, ત્રીજો દાડો નહીં.
હા.
સારું છે.